હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Good morning, કેમ છો?
Good morning.
છાપું લઈને બેઠી ગયા સવારમાં?
હા, કઈ કઈ જગ્યાએ કેટલા પાણી ભરાય, કેટલો વરસાદ પડ્યો એ જોઉં છું હું. અમદાવાદમાં બધે પાણી પાણી જ છે. જ્યાં જુઓ ત્યાં બધે પાણી ભરેલા. કોઈ જગ્યાએ એવું નથી કે પાણી નથી ભરાયા.
અમદાવાદમાં નહીં, બધી જગ્યાએ વરસાદ છે.
હા,
તને અમદાવાદની જ ખબર.
આ તો તમે તો શું તમને ખબર હોય, છાપું તો કોઈ દિવસ જોતાય નથી.
હું હા, તમને અમે છાપું ના જોઈએ પણ ન્યૂઝ તો ખબર પડી જતી હોય.
ન્યૂઝની કશી ખબર હોતી નથી. હું કહું છું સામે ત્યાં હે એવું છે, એવું પૂછતા હોય તમે તો.
તો આજે છાપામાં શું આવ્યું છે?
આજે છાપામાં બધે આખા અમદાવાદમાં પાણી ભરેલા છે, એટલે તમારો કોઈ પ્લાનિંગ કર્યો હોય તો કેન્સલ.
પ્લાનિંગ એટલે કંઈ હું ફરવા જઉં છું
અરે ગમે ત્યાં જવાનું હોય, જવાનું ક્યાંય?
રેકોર્ડિંગમાં
ના ના, રેકોર્ડિંગ બેકોર્ડિંગ આજ ના જવાય આટલા પાણીમાં.
એવું છે એમ?
હા, અટકી જશો ગાડી લઈને.
તો ઓલા કરીને જાઉં,
મુસીબત એ ગાડી જ કહેવાય ને ઓલા.
ઓટો
કશું જ નહીં.
કેન્સલ કરી દઉં એવું?
આજનું જવાનું બહાર જવાનું કેન્સલ, કારણ કે બધે જો બતાવે છે આમાં બધે પાણી ભરેલા છે.
પણ હું રેકોર્ડિંગ તારે શાંતિ ને
ના ના, પણ આટલા બધામાં પછી શું શાંતિ, ઉપરથી વધારે ચિંતા થાય, વહેલું મોડું થાય, આવો આયા ના આયા એમ વિચારી વિચારીને.
એવું એમ? સારું ચાલ, ઓકે, કેન્સલ કરું બરાબર.
બરાબર.
તમે કહો, તમારો હુકમ સર માથે પે, શું કહેવાય પેલું <laughs> એવું કંઈ, સર આખો પે.
પાછું સર આખો પે.
ધમાલ,
હમ.
Good morning.
Good morning.
હવે કેવું છે?
છે થોડું થોડું સારું. થોડું સારું છે.
થોડું સારું છે એમ?
હમ.
ફ્રેન્ડ્સ, તમારા પ્રિય ધમાલના આવી ગયો છે તાવ,
હમ.
અને એ બી 102 100
103.5 હમણાં જ માપ્યું મેં.
એવું છે. ફ્રેન્ડ્સ, જો તમારો ધમાલ દવા અને થર્મોમીટર જોડે જ લઈને સૂતો છે. પણ ધમાલ, તને હું આજે એ વાત કરીશ કે સાચું એ સાચું બોલજે કે આ તાવ જે આવ્યો એ શેના કારણે આવ્યો?
હમ. સાચું કહું બાબા?
બોલ, આજે સાચું બોલજે. આમ તું સાચું બોલતો નહીં, પણ તાવ આવ્યો છે ને હવે તને તકલીફ છે એટલે.
આ જે તકલીફ પડી છે ને મને, એ તમે જે કહેતા હતા એ જ સ્ટિંગ, કોલ્ડ ડ્રિંક અને આ જે બહારનું ખાઈએ ને એના લીધે.
હા, તો અમે જે કહેતા હોય છોકરાઓને એ સાચું જ કહેતા કે બેટા, સ્ટિંગ કે કોલ્ડ ડ્રિંક્સ કે બહારનું નહીં ખાવાનું ચોમાસામાં, ચોમાસા સિવાય બી.
હમ.
પણ તમે તો કંઈ ના થાય, કંઈ ના થાય, અત્યારે થયું એટલે ખબર પડી.
એ મેં કાલે સ્ટિંગ પીધી ને, એટલે અત્યારે બહુ ખતરનાક છે હાલત. એક તો સરદર્દ બી એટલું થાય છે, હેડેક. હમણાં જ જસ્ટ માપ્યો તો મેં તાવ 103.5.
બરાબર. તો હવે સ્ટિંગ પીવાની?
ના.
બરાબર.
અને હું મારી એજના જેટલા પણ છોકરાઓ છે ને એમને કહું છું કે પ્લીઝ સ્ટિંગ કે કોલ્ડ ડ્રિંક ના પીવો અને આવા માહોલમાં બહારનું ના ખાઓ કંઈ પણ.
હવે ખબર પડી, હવે આવું થાય ત્યારે માણસ સુધરે.
સુધરે.
સો ફ્રેન્ડ્સ, નઈને ફ્રેશ થઈ ગયો છું ને તમારા માટે હવે સંભળાઈ દઉં એક સરસ મજાનું ગીત. અને આ ગીત મારું તમને ખૂબ જ ગમતું છે અને રીલ્સમાં બી ખૂબ જ ચાલ્યું છે, તો એ ગીતની તમારી ફરમાઈશ છે તો સંભળાઈ દઉં એ ગીત. તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે, માલણ વિના મન ના માને, કાળજે કટાર વાગે, મોઢું તો બતાય એ માલણ, મોઢું તો બતાય, મોનીતી ઓ માલણ મને મોઢું તો બતાય, મોનીતી ઓ માલણ મને મોઢું તો બતાય. તો ફ્રેન્ડ્સ, અમારી બ્લોગ ચેનલમાં તમને આ જ રીતે સરસ મજાના ગીતો અને અમે દૈનિક કાર્ય શું કરીએ છીએ, હું શૂટિંગમાં જાઉં છું, રેકોર્ડિંગમાં જાઉં છું અને શું કરું છું એ તમામ વિગતો અમારી વ્લોગમાં તમને જોવા મળશે અને અમારું ફૂલ ફેમિલી તમને જોવા મળશે. તો અમારી વ્લોગ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. અહીંયા જો દેવભાઈ, ભાઈ એકને તો તકલીફ શરૂ થઈ ગઈ, તાવ આવી ગયો, તમે બી મોબાઈલ મોબાઈલ મોબાઈલ. તને દેવ,
મોબાઈલમાં એટલે મારે હું પીડીએફ સેન્ડ કરું છું.
હા એ પીડીએફ જ કરે તું.
કોલેજમાંથી પીડીએફ આવી છે, અસાઇનમેન્ટ સબમિટ કરવાનું છે મારે. હવે હું પીડીએફ બનાવું છું, પીડીએફ બનાવીને હવે મોકલીશ. એટલે કામનું જ કરી રહ્યો છું, કામ વગર મંતર તો નથી.
કામનું માનવાનું તો નહીં, ધમાલનું એવું કહેતો ને કે આમ, અરે ના ના પપ્પા હું ક્યાં આમ કરું છું તેમ કરું, પેલું કોલ્ડ ડ્રિંક્સ પીવાની વાત, અને કોલ્ડ ડ્રિંક્સમાં દેવ પહેલાં પહેલો હાથ હોય ને તો તારો છે.
હા. હા, કેમ, કઈ રીતે મને?
કોલ્ડ ડ્રિંક્સ લાવવામાં અને પીવડાવવામાં, જો ધમાલને તું જ લાઈન પીવડાવતો હતો, બરાબર? અત્યારે ધમાલને
ક્યાંથી હવે તમે?
ના, પણ હવે કોઈએ નહીં, એનું કારણ કે એને 102 તાવ છે,
ઓહો, ધમાલ.
તો એટલો જો જોડે દવા અને થર્મોમીટર પેલું તાવ માપન બધું લઈને, હવે એને ખબર પડી કે કોલ્ડ ડ્રિંક્સ ના પીવાય ને બહારનું ના ખવાય.
ઓહો.
પેલું કોલ્ડ ડ્રિંક્સ પીધી, સ્ટિંગ, તમે લોકો જાતે, હા હા ના સારી વધારે.
હા, સ્ટીંગ તો ના સારી વધારે. સ્ટિંગ તો રાત સારી નહીં યાર. સ્ટિંગ તો હું
ના સારી.
ના જ સારી, પણ હું ક્યાં પીવું છું? હું ક્યાં
ના, તું તો ખાલી આમ કઈ આમ આંગળીથી આમ ચાટી લેવાની બસ.
અરે.
શું દેવ, હવે ના જોઈએ હો સ્ટિંગ કે XYZ cold drinks ઘરમાં ના જોઈએ.
ના, હવે તો નહીં આવે, હવે નહીં આવે.
સો ફ્રેન્ડ્સ, અત્યારે જ્યાં જોઈએ ત્યાં વરસાદ, વરસાદ અને વરસાદ છે. બધી જ જગ્યાએ સમજો પાણી ભરાઈ ગયા છે. એટલે વનિતાએ તો આજે મને વોર્નિંગ આપી દીધી છે કે તમારે રેકોર્ડિંગ હોય, શૂટિંગ હોય, ગમે તે હોય, પણ આજે કેન્સલ કરી નાખવાનું, કોઈ જગ્યાએ જવાનું નહીં. ફ્રેન્ડ્સ, એ પણ સાચી વાત છે, વનિતાની પણ સાચી વાત છે, કારણ કે બધી જગ્યાએ સમજો કે પાણી ભરાયા હોય એટલે આપણને ખબર ના હોય કઈ જગ્યાએ ભૂવો પડવાનો છે, ખાડો પડી જશે, એ તમને કે મને કોઈને ખબર નથી. એટલે અત્યારે ચોમાસામાં સાવચેતી રાખવી જરૂરી છે. અને આ વરસાદ ફ્રેન્ડ્સ એવો છે કે અમારે અમદાવાદમાં નહીં પણ બધી જ જગ્યાએ, કોઈ જગ્યાએ એવી નથી કે જ્યાં વરસાદ ના પડતો હોય. અને અમુક જગ્યાએ તો ફ્રેન્ડ્સ સોસાયટીઓમાં પણ એટલા પાણી ભરાઈ ગયા છે કે નાવડા મૂકીને લોકોને બહાર કાઢી રહ્યા છે. એટલે અત્યારે વનિતાએ કીધું છે એટલે હું રેકોર્ડિંગમાં જવાનો નથી, ઘરે જ આરામ કરીશ. અને તમામ મારા ચાહકોને મારી નમ્ર વિનંતી છે કે કામ સિવાય અત્યારે બહાર નીકળશો નહીં, કારણ કે સેફટી રાખવી જરૂરી છે. અમુક લોકો ફ્રેન્ડ્સ એવું વિચારતા હોય કે વરસાદમાં પાણીમાં શું થવાનું છે. અમુક લોકો કામ સિવાય મજા કરવા માટે, એન્જોય કરવા માટે બહાર નીકળી જતા હોય છે. એ મારા તમામ ચાહકોને, આશિકોને મારી નમ્ર વિનંતી છે કે કામ સિવાય કોઈ જગ્યાએ બહાર નીકળતા નહીં. અને હા, અગત્યનું કામ હોય તો જ બહાર નીકળજો, પરંતુ અમુક એવા કામ હોય કે એ કામ આપણે બીજા દિવસ પણ કરી શકતા હોઈએ છીએ, તો એ કામ માટે તમે બહાર નીકળશો નહીં. Vanita barot અહીંયા આલુ પરોઠા બનાવી રહ્યા છે. વરસાદમાં ફ્રેન્ડ્સ Vanita barot એવું કીધું ક્યાંય જવાનું નથી, રેકોર્ડિંગ બેકોર્ડિંગ કેન્સલ, એટલે ગરમા ગરમ હવે આલુ પરોઠા બનાવશે અને મને ખવડાવશે. શું કેવું છે?
હા, ના પાડશો તો બનાવીને ખવડાવવું તો પડશે ને. ક્યાંય નથી જવાનું એમ કીધું છે તો.
તો ચીઝ અને બીજું ચીઝ પનીર, ક્યા બાત હે, ચીઝ બી ખરી, પનીર બી ખરું, આલુ પરોઠા જોરદાર.
પનીર, આલુ પરોઠા.
ગરમા ગરમ ઉતરે ને એટલે સીધું મને આપી દે.
પેલા છોકરાઓનું કરવા દો, પછી તમારું.
એવું?
એવું.
ઓકે, તો છોકરાને આપી દે, પછી મને આપજો ભાઈ, જે બચે એ મને આપજો.
બચે એવું નહીં, ખાસા બધા બનાવવાના, બહુ બધા, બહુ બચશે.
સારું,
બધા ખાઈ લેશો ને?
ઓકે, રેડી થાય એટલે મને આપજો.
Yes yes.
Devbhai.
બોલો.
કેવા બન્યા છે આલુ પરોઠા?
આલુ પરોઠા અતિ ઉત્તમ.
વરસાદમાં તો હવે ગરમા ગરમ આવું બનાવી બનાવીને ખાવાનું.
વરસાદમાં સવારનો વરસાદ ચાલુ છે.
ચાલુ છે એટલે અત્યારે ગરમા ગરમ
એટલે ગરમા ગરમ ખાવાનું અને ઘરમાં જ રહેવાનું, કારણ કે સેફ રહેવું બી જરૂરી છે, કારણ કે વરસાદમાં બહાર ના નીકળવું.
ખાવાનું અને ઘરમાં સો ફ્રેન્ડ્સ, મેં તો ગરમા ગરમ આલુ પરોઠા ખાઈ લીધા છે ઘરે. ફ્રેન્ડ્સ, આજે તમને એક વાત કરું કે ઘરે રહેવામાં આટલી મજા છે કે પોતાની ઘરવાળી ગરમા ગરમ ભજીયા, તમને જે ફેવરિટ હોય એ વસ્તુ બનાવીને ખવડાવે. બહાર હો તો તમને ખાવા મળે નહીં. અને અત્યારે ફ્રેન્ડ્સ, ચોમાસામાં વરસાદની સિઝનમાં તમને ખબર હશે કે ગરમા ગરમ કોઈ પણ વસ્તુ, ચીજ વસ્તુ બને ખાવાની, એટલે એના ઉપર તૂટી પડવાની ઈચ્છા થાય. એટલે આજે ફ્રેન્ડ્સ, વનિતાએ પનીર અને ચીઝ નાખીને આલુ પરોઠા બનાવ્યા. એટલે આમ તો ફ્રેન્ડ્સ, તમને ખબર છે કે હું ડાયટ કરતો હોઉં છું. ફિટ રહેવા માટે અમુક ચીજ વસ્તુ ના ખાવી જોઈએ, પરંતુ આજે વરસાદનો માહોલ હતો અને કોઈ જગ્યાએ જવાય એવું નહોતું, એટલે ઘરે જ મજા કરવાની હતી. એટલે ફૂલ એન્જોય કર્યું અને મજાથી બે આલુ પરોઠા દાબી દીધા, એટલે ખૂબ જ મજા આવી. અને તમે પણ આ જ રીતે એન્જોય કરો. તો આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.